મારું નામ મકવાણા વિજયકુમાર કરમશીભાઈ છે. હું શ્રી જનડા પ્રાથમિક શાળામાં છેલ્લા બાર વર્ષથી વિજ્ઞાન વિષય ભણાવું છું. આ વિજ્ઞાન વિષયને બાળકોની અંદર ઉતારવા માટે મેં પ્રોજેક્ટ પદ્ધતિ, પ્રયોગ પદ્ધતિ તેમજ પ્રવૃત્તિલક્ષી શિક્ષણને વધારે પ્રાધાન્ય આપ્યું છે. જેમ કે બાળક છે એને હું પ્રયોગ દ્વારા સમજાવું તો એક ધ્રુવ પ્રક્રિયા થઈ જાય, પણ મારી સાથે બાળકો પણ પ્રયોગ કરે તેને વધારે પ્રાધાન્ય આપ્યું છે. દાખલા તરીકે હું તમને વાત કરું કે એસિડ, બેઝ અને ક્ષાર મારે સમજાવવું છે તો એ બાળકોને હું ઘરેથી જ એમ કહું કે તમે છાશ, લીંબુનું પાણી, સાબુનું પાણી અથવા તો કોઈ એવા કે સોડિયમ જે ખાવાના સોડા છે, આ બધા દ્રાવણો ઘરેથી લઈને આવે. એથી શું થાય કે બાળકને એ પણ ખબર પડે કે એના ઘરગથ્થુની અંદર કયા કયા એસિડ વાપરે છે, કયા કયા બેઝ વાપરે છે. બીજું કે સૂચક તરીકે મેં છે બાળકોને એવું કીધું કે ફિનોપ્થેલિન તો આપણે હોય જ છે શાળાની અંદર, પણ ફિનોપ્થેલિનના દ્રાવણ બનાવવા માટે મેં હળદરપત્ર, જાસૂદના દ્રાવણ અને અન્ય ફૂલોનો પણ ઉપયોગ કર્યો. એટલે બાળકને એ દ્રાવણ કેવી રીતે બનાવવું એની પણ ખ્યાલ આવ્યો. એટલે બાળક શાળાએ આવશે, એના બધા દ્રાવણો લાવશે, એની અંદર જાસૂદનું દ્રાવણ નાખશે અને હળદરપત્ર નાખશે તો એને ખ્યાલ આવશે કે કયા કયા દ્રાવણની અંદર રંગ પરિવર્તન થયું અને કયા કયા દ્રાવણની અંદર રંગ પરિવર્તન નથી થયું. તો બાળક જાતે શીખતા થશે. એટલે બાળકોને વધુને વધુ જાતે પ્રયોગ કેમ કરે એને મેં વધારે પ્રાધાન્ય આપ્યું છે વિજ્ઞાનની અંદર. સાથે સાથે મેં જેટલું વિજ્ઞાનમાં મને રસ છે એટલો જ હું પર્યાવરણ પ્રત્યે પણ વધારે મને રસ છે. એટલે મેં બાળકોની અંદર પર્યાવરણ ક્ષેત્રે પણ ઘણું બધું કામ કર્યું છે. દાખલા તરીકે વાત કરું તો મારી શાળાની અંદર અત્યારે બસોથી વધારે વૃક્ષો છે. બસોથી વધારે વૃક્ષો વાવ્યા એ તો ઠીક, પણ એનું જતન પણ કરેલું છે. સાથે સરસ મજાનો કિચન ગાર્ડન છે, ઔષધ બાગ છે અને શાળાની અંદર તો વૃક્ષારોપણ કર્યું, સાથે આજુબાજુના જે વિસ્તારો હતો એની અંદર પણ દાખલા તરીકે વાત કરું કે અમે મોક્ષ મંદિરની અંદર ગયા વર્ષે અગિયારસો વૃક્ષનું વાવેતર કર્યું હતું અને એ હાલમાં અત્યારે લગભગ બે એક વર્ષના વૃક્ષો થઈ ગયા છે. બીજું કે પક્ષીઓ માટે માળાઓની વ્યવસ્થા કરી, અનાજના કુંડાઓ કર્યા. આમ પર્યાવરણ પ્રત્યે પણ બાળકોને રસ જાગે એવી પ્રવૃત્તિ કરી હતી. ખાલી એટલું નહીં કે પર્યાવરણની આ શાળાની અંદર પણ બાળક જાતે એ પ્રકૃતિની અંદર જઈને શીખે એ માટે પ્રકૃતિ શૈક્ષણિક શિબિર કરી કે બાળક એ જંગલની વચ્ચે જાય, જંગલની અંદર કયા કયા વૃક્ષો છે, કયા પ્રાણીઓ કેવી રીતે રહેશે, આ તમામ માહિતીઓ શિક્ષણ શિબિરની મારફતે બાળકોની અંદર લાવ્યા. શાળા દરમિયાન તો ઘણું બધું કાર્ય કરીએ છીએ, વેકેશન દરમિયાન પણ કાર્ય કરીએ છીએ. જેમ કે વેકેશન દરમિયાન એક રજાનું મજાનું શિક્ષણનો કાર્યક્રમ કર્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એવો જ હતો કે બાળકોને મોબાઈલથી દૂર રાખવા એટલા માટે કર્યો હતો. અને એની અંદર અમે બાળકોને રોજ સવારે બોલાવતા અને ડાન્સ શીખવાડતા, ડાન્સની સાથોસાથે એને રોજ નાસ્તો પણ આપતા હતા અને સાથે બાળકોને વ્યવસાયલક્ષી શિક્ષણ આપતા, જેમ કે સાફા બનાવવા, હાર બનાવવા ફૂલોના, વગેરે જેવી પ્રવૃત્તિ કરાવતા હતા. એ સિવાય હું પોતે બે વર્ષથી છેલ્લા બેગલેસ ડેનો નોડલ શિક્ષક છું, એટલે બેગલેસ ડે અંતર્ગત મેં ઘણું બધું કાર્ય કર્યું. બાળકોની કારકિર્દી કેવી રીતે વિકસે એના માટે મેં પોલીસ સ્ટેશન, રેલવે સ્ટેશન, ન્યાય ન્યાયાલય આ વગેરેની મુલાકાત કરાવી હતી. બીજું જોઈએ તો કે અંજની ટેક્સ મિલ, કે આપણું શર્ટનું કાપડ કેવી રીતે બને છે, કે કપાસમાંથી રેસા નીકળે, રેસામાંથી એની પર કેવી પ્રોસેસિંગ થાય અને એમાંથી શર્ટ કેવી રીતે બને, એનું આખું પ્રત્યક્ષ શિક્ષણ માટે બેગલેસ માટે અંજની ટેક્સટાઇલ મિલની અંદર પણ લઈ ગયા હતા. એ સિવાય બાળકોની અંદર અંધશ્રદ્ધાના કાર્યક્રમો, બાળકો વ્યસનથી દૂર રહે એટલા માટે વ્યસન મુક્તિના કાર્યક્રમો. અહીંયા અમારી શાળાની અંદર એક પણ મહિલા કર્મચારી નથી, એટલા માટે દીકરીઓને જાતીય શિક્ષણ મળી રહે એ માટે જાતીય શિક્ષણ પણ આપું છું વગેરે જેવી પ્રવૃત્તિ કરતો હતો. આ બધી તમામ પ્રકૃતિ પ્રવૃત્તિ કરવા માટે મને ખાસ કરીને તો અમારા શાળાના સ્ટાફ મિત્રોએ ખૂબ ખૂબ સપોર્ટ કર્યો છે. શાળાના આચાર્યએ એમને પણ જ્યારે જરૂર પડે ત્યારે જેટલી જરૂર બની એટલી મદદ કરેલી છે. એ સિવાય હું તમને વાત કરું, મેં આર્ટિફિશિયલ વૃક્ષ બનાવેલું છે, ઝૂલતો પુલ બનાવ્યો છે. એના માટે આર્થિક ભંડોળની જરૂર હતી તો પણ એમને તાત્કાલિક આચાર્ય સાહેબે મને એ ભંડોળની વ્યવસ્થા કરી આપી હતી. એટલે આ બધા જે કાર્યક્રમો થયા એના માટે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીઓ સાહેબ, તાલુકા શિક્ષણ અધિકારી સાહેબ, સીઆરસી સાહેબ, બીઆરસી સાહેબ તથા અન્ય મારા શિક્ષક મિત્રો, આચાર્ય મિત્રો તથા અન્ય ગ્રામજનોએ મને ખૂબ ખૂબ સપોર્ટ આપ્યો, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે કોઈ વિદ્યાર્થીઓ મારી પાસે શીખ્યા છે એમને પણ મારો એક સંદેશ છે કે ભવિષ્યની અંદર કોઈ પણ પોસ્ટ ઉપર જાઓ તો પ્રમાણિકતાથી જે પણ નોકરી પર હો તેને સતત એ નોકરીને વિકસાવો અને એની અંદરથી પોતાને એવું ન લાગવું પડે ખાલી નોકરી કરવા ખાતર, પણ વધારે વધારે રસથી નોકરી કરતા રહો એવી આશા રાખું.
મારું નામ મહેન્દ્રસિંહ રણજીતસિંહ ડોડિયા છે. હું જનડા પ્રાથમિક શાળામાં એટેટ આચાર્ય તરીકે ફરજ બજાવું છું. શાળાની અંદર ઘણા બધા શિક્ષકો ખૂબ ઉત્સાહથી કામ કરી રહ્યા છે અને વેકેશન હોય, રજાનો દિવસ હોય તો પણ શાળાની અંદર અવનવી પ્રવૃત્તિઓ કરી અને શિક્ષકો પોતાનું સો ટકા આપવાનો પ્રયત્ન કરે છે. એવા જ એક શિક્ષક અમારા વિજયભાઈ કરમસિંહભાઈ મકવાણા, કે જેની તાલુકામાં શ્રેષ્ઠ શિક્ષક તરીકેની પસંદગી થઈ છે, તો એ બદલ એમને અભિનંદન પાઠવું છું અને સાથે સાથે એ જિલ્લામાં પણ અને રાજ્યમાં પણ શાળાનું અને અમારા સૌનું ગૌરવ વધારે એ જ શુભકામના આપું છું.
મારું નામ બાવળિયા રીતિકા જયેશભાઈ છે. હું શ્રી જનડા પ્રાથમિક શાળામાં ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. વિજય સાહેબ વિજય સાહેબની તો વાત જ અનોખી છે. તેઓ અમને રમત રમતમાં કેવું શીખવાડી દે તે જ અમને ખબર જ નથી રહેતી. તેઓ અમને નવા નવા પ્રયોગો કરાવે અને તેનું પ્રેક્ટિકલ જ્ઞાન પણ આપે છે, જેથી તે પરીક્ષામાં તે પ્રશ્ન પૂછાયો હોય તો તે અમને સરળતાથી આવડી જાય છે. વિજય સાહેબ અમારી શાળામાં કંઈ પણ કાર્યક્રમ હોય તો તેઓ હાજર જ હોય છે. તેઓ જ્યારે અમને રેલવે સ્ટેશનની મુલાકાતે લઈ ગયા તેની સિવાય તેઓએ અમને વિવિધ ઔષધીય ઔષધીય વેલા વેલાઓ વિશે અમને અભ્યાસ કરાવ્યો અને તેના વિશે જાણકારી મેળવી. વિજય સાહેબ વિજય સાહેબ વિજય સાહેબે અમને એવું શીખવ્યું છે કે જો અમને લાગતું હતું કે વિજ્ઞાન વિષય એવો અઘરો વિષય છે કે જેમાં આપણને કંઈ જ નથી આવડતું, પણ વિજય સાહેબ એવી રીતે અમને ભણાવે છે કે અમને અમને એવું લાગતું જ નથી કે વિજ્ઞાન વિષય અઘરો વિષય છે.
નામ બાવળિયા રાવે કિશોરભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું અને શ્રી જનડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. વિજય સાહેબ વિજય સાહેબ અમારા અમારી શાળામાં એક એવા શિક્ષક છે કે જે પ્રવૃત્તિ, વિજ્ઞાનને લગતી પ્રવૃત્તિ અને વૃક્ષોની રક્ષણ કરે છે અને અમને પણ તેનું જ્ઞાન આપે છે. તેમના અમારી શાળા અને શાળાના બાળકો માટે ઘણું જ કર્યું છે, જેમ કે શાળામાં એક બગીચો બનાવ્યો છે. સુંદર તે સુંદર બગીચામાં ઘણા જ અલગ અલગ પ્રકારના ફૂલો અને ફૂલો છે. તે અમને ઘણું જ જ્ઞાન આપે છે અને વિજય સાહેબે અમને શીખવ્યું છે કે કે કોઈ પરિસ્થિતિમાં કાંઈ કરવાની જરૂર નથી, પણ તમારા મનથી જો કરશો તો તમે જરૂર સફળ થશો.
મારું નામ સોલંકી ચંદુભાઈ બાબુભાઈ છે. હું જનડા ગામનો રહેવાસી છું અને શ્રી જનડા પ્રાથમિક શાળાની અંદર અત્યારે અમારે શિક્ષકનો સ્ટાફ એવો આવ્યો છે કે જે અમને એવું લાગે છે કે અમને ભગવાન મળ્યા હોય. એમાંય વિશેષ વિજ્ઞાનના શિક્ષક શ્રી વિજયભાઈ મકવાણા એ તો એક એવું અણમોલ રતન છે. વિદ્યાર્થીઓ એના એવા વખાણ કરતા હોય છે કે વિજ્ઞાન વિષય અત્યાર સુધી તમે વડીલો બધા કહેતા હતા અઘરો છે અઘરો છે, પણ હાલની તારીખમાં અમને કોઈ પણ વસ્તુ એવી નથી લાગતી કે વિજ્ઞાનનો વિષય એટલો બધો અઘરો હોય છે એમ. હા, એટલે હાવ સહેલામાં સહેલો જો પ્રવૃત્તિ, આવડત અને શિક્ષણથી એવું લાગતું હોય કે સહેલામાં સહેલો અમને અત્યારે વિજ્ઞાનનો વિષય લાગે છે. વિજય સાહેબની એટલી મોટી પ્રવૃત્તિ સારી હોય છે, એટલી સરળ હોય છે અને એટલી મજબૂત હોય છે કે અમને સીધું મગજમાં એવું ઉતરે છે કે જે તે સમયે યાદ જ આવી જાય કે આ પ્રશ્નમાં વિજય સાહેબે આ રીતે આપને પ્રવૃત્તિ કરાવી હતી અને કોઈ પણ એના એવા શબ્દો નથી હોતા કે જે અમારા મગજમાં ન ઉતરે, જેથી કરીને અમને વિજ્ઞાન વિષય બહુ સરળ મળ્યો છે. તેથી હું વિજયભાઈ મકવાણાને એવું જ કહું છું કે બધા શિક્ષકો આ જ રીતે શિક્ષણ આપે અને વિજયભાઈ જેવા ગામના વિદ્યાર્થીઓને એકદમ સરળ રીતે શીખવાડે અને સુધારે એવી જ મારી અપીલ છે.